નિર્માની થઈને ગરજુ થઈને પેલા જો ગરજે કલ્યાણ બાપ કહે છે, ત્યાં ગરજ હોય ને તો તાર શેઠ ત્યાં ગમેલું ફાયરિંગ આપે, ગારો દે, પણ બધું કબૂલ. પાંચ હજાર મહિનાના આપી દેજો બસ, બાકી તમે જે કરવું હોય બોલવું હોય બોલજો. બોલો, છે કે નહીં? અહીંયા ગરજ નથી આપણને, હા, એમને ગરજ છે આપણી. હમ એવું થાય. તો જે આટલું જ આ સત્સંગ, કેવો સત્સંગ મળે સમજાય ને આપણને. કોઈ પ્રશ્ન સત્સંગ આવો ને એકદમ ટાળક થઈ જાય. તો સત્સંગ હોલ તમને ઘરમાં બેઠા ને હોલ યાદ આવે ને તો ટાળક થઈ જાય. સત્સંગ કરવા જઈશું, મંદિર દર્શન જઈશું, સંતોને મળશું, હરિભક્તો મળશે, હરિભક્તના દર્શન થશે અને ત્યાંથી આનંદ આનંદ રહે. બોલો, સમજાવું નથી એટલે આ મુશ્કેલ પાર નથી. જ્યાં બાળકો છે ને એ ભણવા ના જાય, ટીંગાટોળી કંઈ લઈ જવા પડે. એકવાર જો એને જ્ઞાન થાય કે ભણવું જ જોઈએ, પતી ગયું. પછી તમારે કંઈ ફોલોઅપ કરવાની જરૂર નહીં. બધું ઠેઠ બીસીએ થઈ જાય, એમસીએ થઈ જાય, એમબીએ થઈ જાય, ત્યાં કહેવું જ ના પડે. પણ શરૂઆત જ્યાં સમજ ના ત્યાં સુધી તો ધાગા કાઢી નાખે તમારે. તેવા સત્સંગની પણ વાત એવી જ છે. મેથાણમાં શ્રીહરિ જમીને આવ્યા અને પછી હરિજનોને વાત કરતા કહ્યું, જીવને આ સંસારમાં ફરીથી માતા પિતા મળે છે. શું કહે છે ભગવાન? જીવને ફરીથી આ સંસારમાં માતા પિતા મળે છે, પુત્ર મળે છે, સ્ત્રી મળે છે, રાજ્ય મળે છે, ગજ ઘોડા, મનવાંછિત ભોગ, સુરલોક, બ્રહ્મલોક, વૈકુંઠલોક અને બીજો સમાજ, એ સર્વે બધું મળે છે, પણ સંત સમાગમ મળવો કઠણ છે. આ બધું ક્લાસ નહીં, આ બધું મળે તમને. સંત સમાગમ એટલે આ પ્રમુખ સ્વામી જોગ આપણને થયો છે ને, એ એમનો જોગ તો એમનો આશીર્વાદ એ ગમે ત્યાં હોય તેનો સમાગમ જ છે. હા, બહુ દુર્લભ છે આ વસ્તુ. બધું મળે, મા બાપ મળે, ઘર બાર મળે, કુટુંબ કબીલા મળે, મિત્રો મળે, ધન દોલત મળે, હાથી ઘોડા મળે, વસ્ત્ર વાહન મળે, બધું. પણ સંત સમાગમ મળવો દુર્લભ છે. સંત સમાગમથી ઊંચું કોઈ સુખ નથી.
સમજાય તો. સંત સમાજની કોઈ ઊંચી વસ્તુ નથી. એ સુખ અમે સૌને આપ્યું છે. હા, આપ્યું છે. ગામે ગામ સ્થાપના થઈ ગઈ છે. યોગી આપે રવિવારની સભા કઈ ગોઠવી દીધું, મંડળ સ્થાપિત, બાળ મંડળ, યુવક કિશોર મંડળ, એવી વ્યવસ્થા કરી ગયા છે ને. આજે હાલ કેટલી વ્યવસ્થા કરી છે. હમ ગમે તો વરસાદ પડે, ગરમી પડે, હું કાંઈ નહીં, ઠંડી પડે તો શું, આ બહાર સભા કરો ને અહીંયા કરો, ફેર પડે કે નહીં? હમ તો બધી વ્યવસ્થા પણ કરી ગયા. હવે આપણે આ બધી વ્યવસ્થા ઊભી થઈ અને જે કરવાનું છે ના થયું તો શું કામ? રસોઈ બનાવી, બત્રીસ પ્રકારનું ભોજન બનાવ્યું, પણ જમીએ નહીં તો શું કામ? એવું થયું. સંત સમાગમથી ઊંચી કોઈ વસ્તુ, કોઈ સુખ નથી. એ સુખ અમે સૌને આપ્યું છે. હવે મહારાજ કહે છે, આ વાત સૌ હૃદયમાં લખી રાખજો. ભગવાન પૂર્ણ નારાયણ કહે છે, કઈ વાત? બધું મળશે તમને, સંત સમાગમ નહીં મળે. આ વાત હૃદયમાં લખી રાખજો. નોટ પેનથી નહીં, ઓલા કાગળ કઈ ઉડી જાય, પવન આવે, અહીંયા લખી રાખો. હા, જ્યાં બ્રહ્મજ્ઞાન ત્યાં તે કામમાં આવશે. અહીંયા લખેલું. આ વાત સૌ હૃદયમાં લખી રાખજો. વિસારી દેશો તો અર્થ નહીં સરે. ચિંતામણી મળે અને રંક રહે તો તેની ઓળખ જ નથી. તેને તેની લૌકિક બુદ્ધિ જાણવી. ચિંતામણી મળે ને પણ ઉપયોગ ના કર્યો એ લૌકિક બુદ્ધિ તો સમજ્યો જ નથી. પણ સત્સંગ મળ્યો અને સત્સંગ નથી કરતો, એનો ઉપયોગ નથી કરતો, પોતાનો લાભ એમાંથી ખાટતો નથી, આત્મા થતો એકાંતિક ભક્ત થતો નથી, કાંઈ સમજો જ નથી. આવી વાત કરી. એ આવો સત્સંગ આપણે મળ્યો છે, આ જબરજસ્ત પ્રાપ્તિ થઈ છે. એટલે આ પ્રાપ્તિમાં ડૂબેલા રહો, ભલે બધું કરો તમે. નાવ જોઈ, નાવ બાળ મંડળ, વાહન ઓલો આવે છે ને, પાણીમાં ચાલે ને, હવે પાણીમાં વાહન ચાલે, પણ વાહનમાં પાણી ફરે તો લો, એના કરતા બહાર સારું જીવતો હતો, અંદર પાણી વાહનમાં બેઠો ડૂબ્યો, આવું થયું. હવે સંસારમાં તો ફરો, એની ના નથી, અંદર સંસાર ના ફરવું જોઈએ, આટલું જ. તો અંદર સંસાર ક્યારે ના ફરે? સત્સંગ કરો તો. હા, નહીં તો અંદર ફરી વળે સંસાર, અંદર ડુબાડી દે તમને. આટલા જન્મથી ડુબાડ્યા છે, અનંત જન્મ લીધા, તો આ જન્મમાં આ તરવાનો વારો આવે છે. મહારાજ કે આ સંત છે ને એ નાવ છે. કેમ? નાવમાં ગમે બેસે, ગરીબ હોય, ધનવાન હોય, ભણેલો હોય, અભણ હોય, નીચ જાતિનો હોય, ઊંચ જાતિનો હોય, રૂપાળો હોય, કદરૂપો હોય, ગમે હોય, નાવમાં બેસે ને તારી, બરાબર કે નહીં?
Swaminarayan ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, ભગતજી મહારાજની જય, શાસ્ત્રીજી મહારાજ, યોગીજી મહારાજની જય. સૌની જય જય જય. ભગવાને આપણને આવો મોંઘો મનુષ્ય દેહ આપ્યો છે. હવે એ મોંઘો એટલે એની કિંમત નથી છે, એટલી એની કિંમત છે. અત્યારે ઓલા રોબોટ બનાવે છે ને, રોબોટ એટલે માણસના જેવું કામ કરે છે. અહીંથી જાય, કામ કરી આવે, જે કામ સોંપ્યું એ બરોબર વ્યવસ્થિત પાછો આવે. પણ એ એટલું જ કરે જે એને આ બતાવ્યું એટલું જ. બીજી વખત કરે તો એવું બધે કરી લે જ્યારે. પણ ભગવાને જે શરીર આપ્યું છે એ આપણો કાયમ પણ જે કંઈ કામ કરવાનું છે થયા જ કરે છે. પણ એ મોંઘા શરીર છે એની આપણને કિંમત નથી. આપણને ભગવાને આપેલી વસ્તુ છે કિંમતી છે, મોંઘી છે, અમૂલ્ય છે, પણ એની કિંમત આપણને નથી, કારણ કે આપણે વ્યવહારમાં સંસારમાં પડ્યા છે એટલે એના ઉપર જ આપણું તાન હંમેશા રહે છે કે સુખી થઈએ, પૈસાદાર થઈએ, નોકરી ધંધાની અંદર રચા પચા જ રહીએ છીએ. એટલે જે ભગવાન ભજવા માટે શરીર મળ્યું છે એને બદલે આપણે આ બધા કાર્ય કરીએ છીએ. એટલે એ માટે કહ્યું કે મહારાજ કે આપણા દેહ મળ્યો છે ભગવાન ભજવા માટે, આપણો દેહ છે શા માટે મળ્યો છે એ ગુણાતીતાનંદ સ્વામી સમજાવે છે કે અક્ષરરૂપ થવું અને પુરુષોત્તમની ભક્તિ કરવી. શાસ્ત્ર માત્ર અને બધા મહાન પુરુષો એ જ કહે છે કે આ દેહ કરીને ભગવાન ભજી લેવા અને આત્માનું કલ્યાણ થાય, ભગવાનની પ્રસન્નતા થાય એવું જ કાર્ય હંમેશા કરવું.